તો મિત્રો, આયુષ્માન કાઢવા માટે જે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક છે જે પોર્ટલની, તો તેની ઉપર તમારે ક્લિક કરીને ઓપન કરી લેવાની છે અને અહીંયા આપણે beneficiary ટીક રહેવા દેવાનું છે અને આપણે નાખવાનું છે કેપ્ચા કોડ સેમ અને મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. દાખલ કર્યાની બાદ આપણે વેરીફાઈ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે, જેથી આપણે ઓટીપી આવશે. ઓટીપી આમાં આપણે દાખલ કરીને કેપ્ચા કોડ નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે લોગિન બટન ઉપર ક્લિક કરીશું. લોગિન કર્યાની સાથે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન યોજના એવું લખેલું છે. તો આમાં જો કોઈનું ડિટેલ નામ ન આવ્યું હોય, જેમ કે સ્કીમ સ્ટેટ એવું બધું તમારામાં આ બધું સિલેક્ટ કરીને જોઈ જોજો, તમારું નામ આવ્યું હોય તો ઠીક છે, નકર આમાં senior citizen માટે આપણે એપ્લાય કરવાના છે. જેમ કે click here to enrol button ઉપર ક્લિક કરીશું. આયુષ્માન ભારત સિટીઝન સિત્તેર વર્ષની ઉપર હોય તેનું આમાં દાખલ કરવાનું છે આધાર કાર્ડ અને કેપ્ચા કોડ અહીંયા ફિલ કરી દેવાનો છે. તો સર્ચ બટન આવી જાય તો તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા આપણે સર્ચ આવી જાય, જેમ કે તમારું નામ આવી જાય. અને જો તમારું નામ ન આવે તો તમારે નીચેનું જે ઓપ્શન હોય છે ક્લિક here enrolment, તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે આપણે ઈ કેવાયસી કરવાનું છે, આધાર કાર્ડ, ફિંગરપ્રિન્ટ અને I R I S scan દ્વારા. તો આપણે આધાર કાર્ડ ઓટીપીને સિલેક્ટ કરવા રહ્યું અને વેરીફાઈ બટન ઉપર ક્લિક કરી દઈશું. આ ડિટેલ નાખ્યા, આ ડિટેલ છે તો આપણે યલો બટન ઉપર ક્લિક કરી દેવાનું છે અને આપણે આધાર કાર્ડ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપી આમાં દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર આમાં દાખલ કરવાનો છે. તો ઈ કેવાયસી ડિટેલ આપણી કમ્પ્લીટ કરી દીધી છે અને આપણે એક ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે, તો કેપ્ચર ફોટો આપણે અપલોડ કરી દેવાનો રહેશે. ત્યારબાદ એડિશનલ ઇન્ફોર્મેશનમાં આમાં મોબાઈલ નંબર દાખલ કરવાનો છે, અરજદારનું મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો છે અને ઓટીપી આવશે તે આમાં દાખલ કરી દેવાનું છે. કેટેગરી એના અકોર્ડિંગ પ્રમાણે તમે સિલેક્ટ કરી લેજો. પિનકોડ, ડિસ્ટ્રિક્ટ અને રૂરલ કે અર્બન એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીને વિલેજ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ટીકમાર્ક દબીન ટીકમાર્ક કરીને આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આપણું આયુષ્માન કાર્ડ બની જાય. આપણે અહીંથી એને ડાઉનલોડ પણ કરી શકાય છે. તો આપણે એને ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરીને તો ડાઉનલોડ થઈ જશે. અને અહીંયા લખેલું છે કે કઈ કઈ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, તો આ બધી જ વિગતો છે, આ બધી હોસ્પિટલની વિગત છે. પંદરસો ને તેતાલીસ પેજ છે. તો આ બધી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ ઉપલબ્ધ એટલે કે ચાલશે. તો બસ આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.